નમસ્કાર મિત્રો, All help Guruji ચેનલમાં હું રાજેશ પ્રજાપતિ આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચેતના સર્ટિફિકેટ બાબતે હજુ ઘણા બધા શિક્ષક મિત્રોના પ્રશ્નો છે કે હજુ સર્ટિફિકેટ છે એ ડાઉનલોડ થતા નથી, તો એના માટે એક ઓફિશિયલ સૂચના આવી છે અને એ સૂચના પ્રમાણે આજે આપણે આ પ્રેક્ટિકલ વિડીયો જોવાના છીએ. તો આઈડી વિભાગમાંથી આજે સૂચના મળી છે, એ સૂચના પ્રમાણે આજે હું તમને આ વિડીયો બતાવું છું. એ વિડીયોમાં મિત્રો, એ સૂચનામાં મિત્રો કહેવામાં આવ્યું છે કે તમારી સેટિંગમાં જઈ અને તમારી જે એપ્લિકેશન છે એનો ડેટા જે છે એને તમારે ક્લિયર કરવાનો છે, કેચ ક્લિયર કરવાના છે. તો ઘણા બધા મિત્રો જાણતા હશે કેચ કેવી રીતે ક્લિયર કરવાનો છે, ડેટા કેવી રીતે ડિલીટ કરવાનો છે, પરંતુ જે મિત્રોને નથી ખબર એ આ વિડીયો જોઈ શકે છે. તો વિડીયો અંત સુધી જોજો તો આપને જરૂરથી ખ્યાલ આવી જશે. તો આ પદ્ધતિ જે છે એનો ઉપયોગ તમે બે રીતે, આ trickનો ઉપયોગ બે રીતે તમે કરી શકો છો. એક તો એપ્લિકેશનથી પણ તમે આ જે છે એ ડેટા ક્લિયર કરી શકો છો અને બીજી તમારા સેટિંગમાં જઈને પણ તમે આ ડેટા તમારો જે છે જૂનો એને ક્લિયર કરી શકો છો, કેચ ક્લિયર કરી શકો છો. તો સૌપ્રથમ તો આપણે જોઈએ કે સેટિંગમાંથી કઈ રીતે કરવાનું છે. તો તમારા મોબાઈલ ફોનમાં જે પણ કંપનીનો મોબાઈલ ફોન એના તમે સેટિંગમાં જવાનું છે. તમે સેટિંગમાં જશો એટલે આવું એપ મેનેજમેન્ટનું ઓપ્શન હશે અથવા તો તમારે એપ્સ એવું નામ હોય, બીજું ગમે પણ નામ નામ હોઈ શકે છે, જરૂરી નથી કે આવું નામ હોય. મારે ઓપ્પોનો મોબાઈલ છે તો એમાં એપ મેનેજમેન્ટ નામ લખેલું છે. એમાં જશો એટલે તમારે એપ લિસ્ટમાં જવાનું છે. તમારી જ્યાં આ રીતની એપ્લિકેશનો બધી દેખાડશે, તમારા ફોનમાં જે એપ્લિકેશન હોય એમાં તમારે three sixty one Chetna application જે છે એ ખોલવાની છે. તો હવે મિત્રો સ્ટોરેજ યુસેજ ઉપર તમારે ક્લિક કરવાનું છે. સ્ટોરેજ યુસેજ ઉપર ક્લિક કરશો એટલે ક્લિયર ડેટા અને ક્લિયર કેચ એવા બે ઓપ્શન છે. તો આ ક્લિયર કેચ છે એના ઉપર ક્લિક કરી દેવાનું છે અને કેચ બધી દૂર કરી દેવાનું છે, એટલે ઝીરો બાઇટ થઈ જશે. પછી ક્લિયર ડેટા ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા પૂછશે કે તમે ડેટા ડિલીટ થઈ છે કરવા માંગો છો, તો અહીંયા આપણે ઓકે આપી દેવાનું છે. અને આ રીતે ક્લિયર કેચ અને ડેટાને ક્લિયર કરી અને ફરીથી તમારે એપ્લિકેશન જે છે એ તમારે અનઇન્સ્ટોલ કરી ઇન્સ્ટોલ કરવાની છે અને પછી તમારે પ્રોફાઇલ મેનેજમેન્ટમાં એપ્લિકેશનમાં જવાનું છે અને લોગિન કરવાનું છે અને પછી તમારે પ્રોફાઇલમાં ચેક કરવાનું છે કે તમારી જે સર્ટિફિકેટ છે તમારું તે આવી ગયું. ફરીથી તમારે આ પ્રોસેસ માગશે એટલે એલ એલ આપી દેવાનું છે. અહીંયા તમારો ટીચર કોડ અને જિલ્લો નાખી અને ચેક કરવાનું છે. તો એપ્લિકેશનમાં લોગિન કરશો એટલે અહીંયા ઉપર તમારે જોઈ લેવાનું છે, માય પ્રોફાઇલની બાજુમાં આ જે સર્ટિફિકેટ છે એ તમારે આવી ગયું છે અને અહીંયા ક્લિક કરશો એટલે સર્ટિફિકેટ છે ડાઉનલોડ થઈ જશે. તો આ રીત જે છે મિત્રો જોઈએ આપણે સેટિંગમાંથી જવાનું છે. બીજી એક શોર્ટકટ રીતે છે કે તમારી જે એપ્લિકેશન હોય એના ઉપર તમારે આવી રીતે દબાવી રાખવાનું છે. એટલે દબાવી રાખશો એટલે બે ઓપ્શન હશે, અનઇન્સ્ટોલ અને એપ ઇન્ફો. તો અનઇન્સ્ટોલની બાજુમાં જે એપ ઇન્ફો છે એના ઉપર ક્લિક કરશો એટલે સીધું સેટિંગમાં આપણે જ્યાં ગયા હતા સ્ટોરેજ યુસેજવાળું ઓપ્શન આવી જશે. પછી સ્ટોરેજ યુસેજમાં જઈ અને તમારે આ જે ક્લિયર કેચ છે અને ક્લિયર ડેટા છે એ બંને પાછું તમારે અહીંથી ક્લિયર કરી દેવાનું છે આ રીતે, બરાબર છે. અને પછી તમારે ફરી આ જે એપ્લિકેશન છે એમાં લોગિન કરાવવાનું છે અને પછી ચેક કરવાનું છે કે સર્ટિફિકેટ આવ્યું છે કે નહીં. તો મિત્રો, આ રીતની એક ઓફિશિયલ સૂચના હતી, તો એનો વીડિયો તમને બનાવીને અહીંયા મોકલ્યો છે, તો આપ આ પ્રયત્ન કરજો. તેમ છતાં પણ ના થાય તો આપ અનઇન્સ્ટોલ કરી ઇન્સ્ટોલ કરી જોજો. વન પોઈન્ટ થ્રી વર્ઝન છે, પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરજો અને ફરીથી લોગિન કરજો અને ટ્રાય કરજો. સર્ટિફિકેટ જે છે એ તમારું ડાઉનલોડ થઈ જશે. વીડિયો ગમે તો લાઇક કરો, આપના ગ્રુપમાં શેર કરો અને All help Guruji ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો, સબસ્ક્રાઈબ કરી લો. Thank you.